તમે મતદાન કરીને બહાર આવ્યા છો, શું કહેશો?
આજે કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલમાં મારા બૂથમાં મારા પરિવાર સાથે હું મતદાન કર્યું છે. આપ જુઓ છો કે આ પર્વમાં મતદારોમાં ખૂબ ઉત્સાહ છે અને આ એક લોકશાહીના મહાપર્વને મનાવવા માટે મતદારો થનગની રહ્યા છે. હું એટલું જ કહીશ કે પોતે પોતાના મતાધિકારનો ઉપયોગ એ રાષ્ટ્રના હિત માટે કરે અને આ છોટાઉદેપુર લોકસભાના તમામ મતદાર ભાઈઓ બહેનો અને યુવાનોને હું પોતાના મતાધિકારનો ઉપયોગ એ બૂથમાં જઈને કરે અને રાષ્ટ્રના હિત માટે કરે એવી હું સૌને વિનંતી કરું છું. આજે ખૂબ મોટી સંખ્યામાં કવાંટ ખાતે અહીંયા મતદારો મોટી કતારમાં ઊભા છે, આપ જોઈ રહ્યા છો.